ભરૂચના પાલેજ પોલીસ મથકના કોન્સ્ટેબલનો રૂપિયા લેતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચના પાલેજ પોલીસ મથકના ટ્રાફિક કોન્સ્ટેબલનો રૂપિયા લેતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વિડીયોમાં દેખાયા અનુસાર વડોદરાના સાંસરોદ ગામ નજીક રિક્ષામાં અન્ય એક ફોલરિયાને સાથે રાખી પોલીસ કોન્સ્ટેબલ હપ્તા લે છે, જેનો વિડીયો વાયરલ થયો છે. ટેમ્પો ચલાવવા માટે ચાલક પાસે પોલીસ કોન્સ્ટેબલ દ્વારા રૂપિયાની માંગણી કરવામાં આવે છે, જે આપવાની ના કહેતા હું તને રોકીશ નહીં અને કોઈપણ જાતની હેરાનગતિ કરીશ નહીં જેવા શબ્દો પણ વિડીયોમાં સાંભળવા મળે છે. એક તરફ સરકાર અને પોલીસ વિભાગ ભ્રષ્ટાચાર સામે બાયો ચડાવી હોવાનો દાવો કરે છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મીઓના કારણે પોલીસની છબી ખરડાઈ છે. ત્યારે આ પોલીસ કર્મી પર જિલ્લા પોલીસ વડા કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું.
બસ થોડા
હમ.
બસ બસ, તારે આપવા આવવાનું જ નહીં અહીં, હું રોકું ના, બરાબર?
મહિના મહિના થાય.
એ મહિનો પૂરો થાય પછી હું ટોકર કરીશ પાછો આપી દઉં મહિનો. હા,
બે જ ટેમ્પર સાહેબ, ત્રીજી વાર હું આવું ને તમે મને, હું આવવાનો જ નહીં ત્રીજી વાર.
ભલે ભાઈ. હું નામ તમારું? શું નામ?
સબ્બીરભાઈ.
બસ કેજો ટેમ્પર રોકો ને એટલે ભાઈ સબ્બીરભાઈ, એટલે હું જવા દઉં.